સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં આવેલી સુરભી ડેરીના ત્રણ દુકાનોને સીલ કરવામાં આવી છે. ડેરીના આઉટલેટ્સ પર નકલી અથવા શંકાસ્પદ ગુણવત્તાનું પનીર વેચાતું હોવાની શંકા પર આ કાર્યવાહી કરવામાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમે પોલીસના સહયોગથી સુરભી ડેરીની આ ત્રણેય દુકાનોમાંથી પનીરના નમૂના લીધા છે. લગભગ એક જ સમયે કરવામાં આવેલી આ તપાસ કાર્યવાહીમાં નમૂનાઓની પરીક્ષણ રિપોર્ટ આવે ત્યાં સુધી તમામ દુકાનો બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. મહાનગરપાલિકાના અધિકારીઓના મતે નમૂનાઓની લેબોરેટરી રિપોર્ટ આવ્યા પછી જ ખાતરી થઈ શકે કે વેચાતું પનીર ખોરાકના સલામતીના ધોરણો પૂરે છે કે નહીં. જો રિપોર્ટમાં પનીર નકલી અથવા હાનિકારક નીકળશે તો ડેરી માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ પગલું નાગરિકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે. ખાદ્ય પદાર્થોની શુદ્ધતા સુનિશ્ચિત કરવા માટે મહાનગરપાલિકા સતત આવી તપાસ કાર્યવાહી ચલાવે છે.
જી સર, આપનું નામ, આપની ડેઝિગ્નેશન?
મારું નામ B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, અ, સુરભી ડેરી સામે અત્યારે કઈ રીતની કાર્યવાહી કરાઈ છે, શા માટે, શું કહેશો?
સૌપ્રથમ સુરભી ડેરીના ખટોદરા ખાતેના આઉટલેટમાંથી સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જ્યાં સાતસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડી પકડવામાં આવેલ, જેથી જે જથ્થામાંથી નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ. બાકીનો જથ્થો સીઝ કરવામાં આવેલ અને તે સંસ્થામાં વેચાણ બંધ બંધ કરાવવામાં આવેલ.
અચ્છા સર, અત્યારે કેટલી આઉટલેટ છે અને એની એની સામે કઈ રીતની સીલિંગ કરાવવામાં આવી રહી છે?
ત્યારબાદ સુરભી ડેરીના બીજા બધા જે આઉટલેટ છે તે આઉટલેટો પરથી ચકાસણી કરી શંકાસ્પદ નમૂના લેવામાં આવેલ, જથ્થો સીઝ કરવામાં આવેલ, તેમજ તે લોકોને હાઇજેનિક કન્ડિશનના આધારે બંધ કરવામાં આવેલ, તેમજ હવે સીલ કરવામાં આવશે.
સર, અ, તમામ જે દુકાનો છે તે શા માટે સીલ અ, સીલ કરાઈ છે, એનું પાછળનું કારણ શું છે?
અત્યારે શંકાસ્પદ જથ્થો કહી શકાય આપણે, અને લોકોના આરોગ્યને સાથે ચેડા રિઝલ્ટ આવ્યાથી ખબર પડશે કે પનીરમાં કેટલી ભેળસેળ છે, કઈ ભેળસેળ છે, તે બધું રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે.
હા, તો અત્યારે કેટલી દુકાનોને સીલ કરાઈ છે?
અત્યારે ટોટલ ત્રણ દુકાનોને સીલ કરવામાં આવેલ છે.